તો Surat જિલ્લાના Bardoli ખાતે આવેલા સુરુચિ વસાહતમાં ખેડૂતોને મદદરૂપ થવાના પ્રયાસો થઈ રહ્યા છે. ઓછા સમયમાં કામની ગુણવત્તા જળવાય તથા શ્રમ ઓછો થાય તેમજ પૈસાની બચત થાય તેવા કૃષિ ઓજારો બનાવીને આધુનિક ખેતીને પડકાર આપવામાં આવી રહ્યો છે.
ખેતીમાં પણ હવે આધુનિકતા જોવા મળી રહી છે, પરંતુ આજે પણ ખેતીમાં જૂના ઓજારો એટલા જ મદદરૂપ થાય છે. ત્યારે આવા જ સાધનો બની રહ્યા છે. Bardoli ખાતે આવેલી સુરુચિ વસાહત કેન્દ્રમાં નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીમાં પોસ્ટ ગ્રેજ્યુએટ રામકુમારે ગરીબ આદિવાસી ખેડૂતોનું જીવન આસાન બને તે માટે આ સાધનો વિકસાવ્યા છે. સીમાંત ખેડૂતોને ઉપયોગી થાય તેવા આ ખેત ઓજાર બજાર કિંમત કરતાં એકદમ નજીવા ભાવે મળે છે, જેનો ઉપયોગ સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો કરી રહ્યા છે.
छोटे किसानों के लिए, 1 हेक्टेयर से कम जमीन वाले किसानों के लिए आसानी से खेती कर सके, इसके लिए सुधारित खेती औजार का डिजाइन करते हैं, प्रोडक्शन करते हैं, उसके उपयोग के लिए ट्रेनिंग करते हैं खेडूतों की और उसके प्रचार प्रसार का काम हम लोग करते हैं।
ખેડૂત ઉપયોગી બનાવતા ઓજારો ગામડાઓમાં જ જે લુહારી કામ સાથે સંકળાયેલા લોકોની મદદ લેવામાં આવે છે. ખેડૂત ઉપયોગી બનાવતા ઓજારો માટે ગામડાઓમાં જે લુહારી કામ સાથે સંકળાયેલા હોય તે લોકોની મદદ લેવામાં આવે છે. ખેતીકામમાં વાપરવામાં આવતા દાંતરડા, પાવડા, દાંતી, છોડ જમીનમાંથી કાઢવાના બરમાં મળી કુલ 35થી વધુ ઓજારો બનાવવામાં આવે છે. આ ઓજારોથી ખેતી સસ્તી થઈ છે, સાથે જ શારીરિક શ્રમ પણ ઓછો થયો છે, સાથે જ નાણાંની પણ બચત ખેડૂતોને થાય છે.
અને સુરુચિ શિક્ષણ ટ્રસ્ટ છેલ્લા 50 વર્ષથી જે ઓજારો બનાવે છે તેની અંદર ખાસ કરીને નાના ઓજારો, નાના ખેડૂતો માટે ઓછી મહેનતે વધારે કામ થાય એવા ઓજારો અને સસ્તા અને સારા અને ખૂબ સુંદર છે.
સીધી રીતે ખેડૂતો સાથે સંકલન આયોજનપૂર્વક થાય તે માટે Surat જિલ્લાના વિજ્ઞાન કેન્દ્રો, સ્થાનિક એનજીઓ તેમજ સહકારી સંસ્થાઓના માધ્યમ વડે ખેડૂતો સુધી માહિતી પહોંચાડવામાં આવી રહી છે. જો કે આ ઉદ્યોગોમાં નફાનું ધોરણ નહીં જળવાતા ઉદ્યોગકારો આવા ઓજારો બનાવવામાં રસ દાખવતા નથી. ત્યારે ગરીબ અને નાના ખેડૂતોનું હિત જળવાઈ રહે તે માટે સરકાર પણ આવા અભિગમોને પ્રાધાન્ય આપે તે પણ જરૂરી છે. અમીશ ચાવડા, GSTV, Bardoli.